શ્રાવણ મહિનાની મધુર સુગંધ હવામાં ફેલાઈ રહી છે વરસાદની બુંદો ધરતીને સ્પર્શે છે અને કુદરત હરિયાળી ઓઢે છે એ જ સમય આવે છે એક પાવન પર્વ નાગ પંચમી આજે આપણે પૂજીએ છીએ તે સર્વશક્તિમાન નાગ દેવતાને જે પૃથ્વીના અંતરાળમાં વસે છે અને આપણા જીવનને રક્ષણ આપે છે આ વીડિયોમાં આપણે જાણીશું નાગ પંચમી વ્રતનું મહત્વ તેની કથા અને વિધિ કેવી રીતે કરવી જેથી જીવનમાં સમૃદ્ધિ અને રક્ષણ બને તો ચાલો શરૂ કરીએ આ પાવન યાત્રા પાંચમી વ્રતની વિધિ શ્રાવણ શ્રાવણવધ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોરેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકતાણું કરવું એમાં આગલા દિવસે પલાળેલા મઠ મગ બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતાં ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધનધાન્યનો ભંડાર અખૂટ રહે છે नागपंचमी व्रतनी कथा एक गांव मा एक दोषी मा तेना छ दिकरा अने वहुओ साथे रहता हता। तेमाथी थी पांच वहुने माता पिता हता, पियर हतु। परंतु नानी वहु राधा ने पियर मा कोई न होतु। आथी बधा तेने नपीरी कही मेणा मारता हता। तेनी पासे सासु अने जेठानियों खूब काम करती हती। તેને પુરતું ખાવા પણ આવતા ન હતા ભાદરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સામરી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું राधाए रसोड़ा जोयू तो खावानू कई ना मरे। खीर मी तपेली में बाजेला पोपड़ा सीवाय बीजू कई ते निराश थई गई थता तपेली माथी पोपड़ा उखाड़ी एक कपड़ा में भेगा करी मुकी राख्या वासण मांजी लीधा पची निरान्ते खाईश हवे बन एवं के झाड़ नीचे कपड़ा मा भेगा करी तेरे पोपड़ा राख्या हता, ते एक आवी खाई गई ते गर्भवती हती। थोड़ी वार मा वहु वासन मांजी झाड़ पासे गई तो कपड़ा माथी पोपड़ा गायब हता नागण आ संताई ने ज्योति जोती हती। तेना मन मा एम के मने गाड़ो आपसे પરંતુ તેને આશ્ચર્ય થયું આ વહુ એમ બોલી કે જેણે ખાધા હોય તેનું પેટ થરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું બહેન તને કંઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે માં મારા પિયરમાં કોઈ સગો નથી એટલે મને સૌમેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોડો ભરાવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવુ આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગણનું દિલ द्रવી ઉઠ્યું અને કહ્યું કે તું રડિશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોળો જારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મુકી જજે આ સાંભળી વહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુને મેણાં મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરુંએ નથી તો પછી એને ખોરો શેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ ખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ છૂટકે મોટી વહુ પાસે એક નાની ચબરખી લખીને નાની વહુને આપી નાની વહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોડો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે નાની વહો આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એક ધારો એ દિશામાં જોવા લાગ્યા થોડીવારમાં ગાડા આંગણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપ રૂપના અંબર સમાન નાગળ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉત્તરવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પર આવીને ઊભા રહ્યા નાની વહુનો ખોરો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકને પਹਿરામડીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ખોરો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું વેવાણ મારી દીકરીને વિદાય આપો सुवावड़ पति गया पी सगवड़े हो एने जाते मुकी जईश सासू बिचारी शू बोले ए तो बधू जोई हबकी गया नागर नानी वहू ने लई विदाय नानी वहु नागण साथे गई तो खरी मनमा मनमाने मनमा मूंझ अनुभवती हती के कि एने क्या लई जशे। दर पर आवीने आनागणे हाथ फेरवता जमीन खसी भोयरू देखायु ए भोयरा में थी मा आव्या। राजा करता भव्य महल जोई नानी बहु आश्चर्य पामी नागणे वहू ने कहू के तारे हवे कई काम खाई पीने हिंडोड़ा पर छे। हाँ फक्त तारे एटलूज करवा सवार बपोर सांज आ रूपा घंटड़ी वगाड़ी ने तारे बधा नागकुमारों ने भेगा दूध नानी वहुए आ काम सहर्ष स्वीकारी लीघु દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ બહુ વાસણ માં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈ કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘટડી લઈને બગાડવા માંડી ઘટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારની પૂછડી કપાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાંજી ગયા નાગકુમારો બાંડ્યા બુચિયા થઈ જતાં છોકરા પર ગુસ્સો ભરાયા અને તેને કડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈને છોકરાને બચાવી લીધો નાગકુમારોની આવી दशा જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગડીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોનું મનમાં દાસ હતી થોડા દિવસ પછી નાની બહુને સાસરીમાં વિદાય આપી સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી આથી જેઠાણીઓ તેના પર દાઝે બળવા લાગી બીજી બાજુ નાગકુમારો પર નાની વહુના છોકરાઓ પર દાઝે ભરાય હતા આથે તેને કડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉંબરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને કાં સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે आवो ने वार ोते थो बहनों प्रेम जोई जी ए छोकरा ने कड़ो विचार मांडी वगो एक दिवस नानी वहुना ए जेठानी ना वहूना छोकराए जेठाणीना दूधनी तामडी ढोरी नाखी आती गुस्से ते बोली बोलीअमरु दूध थी तमारा हाथ में शू आयु ते तो मोटा घरना छो एटले काले गायो भेंसो वसा शक्शो પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની વહુને ખૂબ દુ ખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુ ખની વાત કરી નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ તાખા ઘરમાં આનંદ છવાઈ ગયો हे नाग देवता नानी वहू ने तेवा फरियाते ने फरजो ता गमी हो तो मारा चैनल ने लाइक शेर सब्सक्राइब करजो खूब खूब आभार धन्यवाद जय श्री कृष्ण